નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા WhatsApp ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આપણા વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે ટ્રસ્ટ સંચાલિત શાળામાં બાલવાટિકા તેમજ પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં જે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે તેની વાત કરીશું, જેની લાયકાત છે પીટીસી, બીએ અથવા બીએડ, જે તેની લઘુત્તમ લાયકાત છે. અને આ ભરતી માટે ટેટ કે ટાટ પાસ હોવું જરૂરી નથી. જેમાં બાલવાટિકા, પ્રાથમિક તમામ વિષય વગેરેની જે અહીં ટૂંક માહિતી આપેલી છે જે તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આ ભરતી વિશે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ ભરતીની વાત કરવામાં આવે તો બાલવાટિકા વિભાગમાં તમામ વિષય માટે ભરતી છે, જેની લાયકાત છે ગ્રેજ્યુએશન. તે ઉપરાંત પ્રાથમિક વિભાગમાં પણ તમામ વિષયોની ભરતી, જેની લાયકાત છે માત્ર પીટીસી અથવા તેની ઉપર. તે ઉપરાંત માધ્યમિક વિભાગમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત વગેરેની લાયકાત છે બીએ અથવા બીએડ અને સામાજિક અને અંગ્રેજી વિભાગ માટેની પણ લાયકાત છે બીએ અથવા બીએડ. તે ઉપરાંત ગણિત અને વિજ્ઞાન વિષય માટેની લાયકાત બીએસસી અથવા બીએડ છે. તે ઉપરાંત જો ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરવામાં આવે, એટલે કે સામાન્ય પ્રવાહ, તો તમામ વિષયોની લાયકાત છે એમએ અથવા બીએડ, જેમાં વિષયો અર્થશાસ્ત્ર, અંગ્રેજી, ગુજરાતી, ગણિત જેવા તમે જોઈ શકો છો. તે ઉપરાંત ક્લાર્ક, આચાર્ય અને ચોકીદારની પણ ભરતી આવેલી છે, જેની લાયકાત અહીં દર્શાવેલી છે અને કેટલા પોસ્ટ પર જગ્યા આવેલી છે તે પણ અહીં દર્શાવેલું છે. તો મિત્રો, આ ભરતી બાપા સીતારામ વિદ્યા મંદિર એટલે કે બગદાણામાં આવેલી છે, જે ધરાઈ રોડ, બગડ પુલની બાજુમાં, મૂળ બગદાણા, તાલુકો મહુવા, જેનું અહીં કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. અને તારીખ 10 માર્ચના રોજ સવારે 10થી 6 સુધીમાં ઓપન ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જો તમારે અરજી કરવી હોય તો ઓપન ઇન્ટરવ્યૂમાં તમારે હાજર રહેવાનું રહેશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.